નમસ્કાર મિત્રો મિત્રો તમે વિચારતા હશો કે ધાર્મિક ભાઈ આ તમે લાકડી લીના આજે શું આવી ગયા ભાઈ બીજું કંઈ નથી કરવાનું પણ આજે આપની મુલાકાત એવા એક વ્યક્તિ સાથે કરાવવાની છે કે જે આ લાકડી ફેરવતા ખૂબ સારી રીતે જાણે છે તમે આમ ગુજરાતમાં ફરો તો લાકડી ફેરવતા બધાને આવડે ઘણી યાત્રા એમાં લોકો લાકડી ફેરવતા હોય પણ એવા કેટલા લોકો કે જે લાકડી ફેરવીને પૈસા લઈ શકે કેટલા લોકોને બોલાવે છે લોકો લાકડી અમારે ત્યાં ફેરવવા આવો અમે તમને પૈસા આપીશું એવા એક વ્યક્તિ સાથે મુલાકાત કરાવી છે કદાચ જો તમે આ લાકડી જે લોકો ફેરવે છે તમને આવા વિડીયો ગમતા હોય તો તમે એમને ઓળખતા જશો મારી સાથે અત્યારે છે રાહુલભાઈ જોસા રાહુલભાઈ આપનું સ્વાગત છે પહેલા તો કેમ છો મજામાં બસ મજામાં પહેલા તો આ લાકડી તમારી તમને આપું છું શું કહેશો આ લાકડીનો તમારી સાથેનો વિડીયો અમે જોયો તમે ફેરવતા હતા પાછળ દ્વારકાધીશનું મંદિર હતું ને બીજા પણ પછી અમે ઘણા બધા વિડીયો જોયા પહેલા તો એ જણાવો કે કેવું લાગે કે જ્યારે તમે લાકડી ફેરવતા ફેરવતા એ હદે પહોંચો કે લોકો તમને પૈસા પણ આપે ને બીજી વાત એ છે કે તમારે ઇન્ટરવ્યુ પણ થાય કેવું લાગે આ વાત મને બહુ આનંદ થાય છે કે મને બધા બોલાવે છે પહેલા તો હું ઓર્ડર કરતો હતો એકદમ સિમ્પલી બધા કોઈ પણ મને બોલાવે તો એમ જ જતો હતો પછી હર જગ્યાથી મને ફોન કે બધું આવવા લાગ્યું પછી મેં ધીમે ધીમે પ્રાઇસ કરી દીધી કે આવી રીતે ઓર્ડર એટલે ઘણી જગ્યાએ મને બોલાવે પણ છે હવે આ કેટલા વર્ષથી શરૂ થયું કારણ કે તમે જુઓ કે ભરવાડ સમાજમાં આમ તો બાળકો થોડા મોટા થાય ત્યારબાદથી લાકડી ચલાવતા તો શીખી જતા હોય છે પણ તમે કેટલા સમય પહેલા શરૂ કર્યો એ અમારા વારસામાં જ આવે છે અને હર કોઈ છોકરા બધાને આવડતું હોય છે ભરવાડ સમાજના પણ આમ મારે જરાક વધારે પ્રેક્ટિસ ને એવું કરવું એટલે મને જરાક વધારે સ્ટેપ ને બધું આવડે છે આમ જુઓ તમે કે છે ને દરેક દરેક વ્યક્તિ હોય ને કઈ લોકો વચ્ચે જાય ફેમસ થાય તો કઈ ને કઈ વાત હોય છે કઈ ને કઈ એવો વિડીયો હોય છે કઈ ને કઈ એવી સ્થિતિ હોય છે તમે કયા વિડીયો થી લોકો સુધી પહોંચ્યા કારણ કે મને લાગે છે કોઈ વિડિયો ફેમસ થયો હોય પહેલા પણ તમે લાકડી તો ફેરવતા જ હશો કયો વિડિયો હતો એ એવો આ લાકડી નો વિડિયો પેલા ટિકટોક એપ હતી એમાં હું વિડિયો નાખતો હતો એ વખતે બહુ ગ્લો થતા હતા વિડિયો મારા લાકડીના નાખતો હતો તો એમાં ટિકટોક જતું રહ્યું પછી આ બધા ઇન્સ્ટાગ્રામ આવ્યું તો ઇન્સ્ટાગ્રામ માં ચાલુ કર્યું પછી યુટ્યુબ બધામાં ચાલુ કર્યું ને એમાં વિડિયો ઉપાડવા લાગ્યા એમ પબ્લિક મને ચાહવા લાગી ટિકટોક માં પણ પૈસા કમાતા તમે એ સમયે ના ટિકટોક માં તો એવું કઈ હતું નહીં પૈસા પણ એક શોખ હતો કે ભાઈ શોખ હતો લાકડીનો નો પહેલેથી હમ હમ

એક વાત તો અમને જાણવા મળી હમણાં હમણાં કે કઈક વર્લ્ડ રેકોર્ડ એ બનાવ્યો છે તમે હા એ અમારા ઠાકર દુવારા બાવળીયાળી ધામ એ અમારો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે લાકડી રાસ નો પછી ઘોડા રાસ નો એવા ચાર રેકોર્ડ બનાવ્યા છે તમે લાકડી ફેરવવાનો વર્લ્ડ રેકોર્ડ કઈ બનાવ્યો છે એમાં એ અત્યારે અમે બીજા બે વર્લ્ડ રેકોર્ડ મારા પર્સનલ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યા છે એમાં સ્પીડ નો એક મિનિટ માં લાકડી ફરાવવાનો અને એક બે લાકડી નો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે ચાલતા ચાલતા આપણે થોડી વાત કરીએ તમને તમે અમદાવાદ સુધી આવ્યા છો અમારા આંગણે આવ્યા છો તો થોડું ચાલી અને વાત કરી એક વાત એ છે કે તમે જે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે લાકડી ફેરવવાનો એમાં કયા પ્રકારનું હતું ને શું કેટલી મિનિટો અથવા તો આપણે દર્શકોને કેવું હોય કે ભાઈ આ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો તેમાં શું હતું એમાં મારે વર્લ્ડ રેકોર્ડ હતો એક લાકડીનો એમાં સ્ટેપ હતા કેટલા સ્પીડમાં કાંડું ફરે તમારું

એ વર્લ્ડ રેકોર્ડ ની અમને માહિતી મળી તો હવે એ તમને મળશે પણ ખરી વર્લ્ડ રેકોર્ડ ત્યારબાદ ઘણા બધા ફોન પણ આવતા હશે કે ભાઈ તમે આ કામ કરી રહ્યા છો આ વિડીયો તમારા જોયા એક વાત એ છે કે જયારે તમને કોઈ એમ કહે કે અમારે ત્યાં પેલા તો શું શરૂઆતમાં તો કોઈ પણ કામ કરો તો ફ્રી માં થતું હોય મફતમાં થતું હોય પણ હવે તમે સ્ટેજ પર છો કે તમે પૈસા લો એક કેટલી ફી હોય છે દર્શકો જે કદાચ કોઈ તમને બોલાવા ઈચ્છતું હોય સૌરાષ્ટ્ર થી દક્ષિણ ગુજરાત થી ઉત્તર ગુજરાત થી અમારે ગુજરાત ની અંદર હોય તો મારી મિનિમમ પ્રાઇસ પચીસ હજાર હોય છે હમ પછી મારું ગ્રુપ આખું જાય તો પચાસ હજાર મારી ગ્રુપ ની પ્રાઇસ છે તમે વિચારી શકો મિત્રો બોલો પચીસ હજાર રૂપિયા પચીસ હજાર રૂપિયા લાકડી ફેરવવાના કોઈ વ્યક્તિ લે તો તમે વિચારો કે કયા પ્રકારની લાકડી ફેરવતા હશે તમે દ્રશ્યો શરૂઆતમાં પણ જોયા અને અત્યારે પણ જોઈ રહ્યા છો કે લાકડી ફેરવ્યા બાદ પણ તમે કિંમત સાથે તમે પોતાનું ઘર ચલાવી શકો છો એક કિંમત સાથે તમે પોતાનું ગુજરાન ચલાવી શકા શકો છો આપણે હજુ પણ વાત કરીએ મમ્મી પપ્પા શું કરે છે તમારા એ થોડી માહિતી આપશો પરિવાર વિશે થોડી માહિતી આપશો એમનો ધંધા રોજગાર શું અમારે પશુ પશુપાલનનો ધંધો છે માલધારી તો ગાયો તબેલો છે મારો ભાઈ છે એ જોબ કરે છે ગેજ્યુટ છે એટલે તમારે આમ માલ ઢોર નો માલ ઢોર આ ધંધો છે મમ્મી પપ્પા જ્યારે તમે આ કામ શરૂ કર્યું ત્યારે શું કે ઘણી વખત શું કે લોકો આ પ્રકારનું કામ કરતા હોય છોકરા આ પ્રકારનું કામ કરતા હોય એટલે ફેરવે ત્યારે વાંધો નહીં કોઈ એવો પ્રસંગ હોય ત્યારે પણ આડા દિવસોમાં કોઈ બોલાવે તો ઘણી વાર કહેતા હોય કે આ બધું શું શરૂ કર્યું આ બધું બંધ કરો આ બધું ના સારું લાગે કે એવું કઈ કે ના ના એવું તો કઈ નહીં મારા ઘર થી મને ફૂલ સપોર્ટ છે આ બધી રીતે કે પેલા પૈસા નું તો કોઈ મહત્વ જ નથી ઘરના ને ખાલી આ બધે જાવ એ બહુ આનંદ થાય છે મારા ઘર કોઈ દિવસ ના નથી પાડી કે તમે જાવ હા કોઈ જગ્યાએ મને ના નથી પાડી આ લાકડું વાગી જવાનો ડર નો લાગે રાહુલ ભાઈ તમે જે સ્પીડ માં ફેરવો ના માલધારી ના દીકરા ને ભરવાડ ના દીકરા ના લાકડી ની બીક નો હોય એનો હાથો હથવારો રોજ આ લાકડી હોય તો કોઈ દિવસ શરૂઆતમાં તો શું તમે શીખી રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ તો વાગ્યો એવા કોઈ પ્રશ્ન વાગે પણ મને ખબર જ ના થાય અસર જ ના થાય અસર જ ન થાય લાકડી તમે વિડિયો તમારા વિડિયો મે જોયા તમે વિડિયો બનાવતા ત્યારે તો આજુબાજુ પણ એટલા લોકો હોય છે તો કોઈ દિવસ એવું બન્યું કે કોઈને લાકડી વાગી હોય એવો તો હજી લાગી બન્યું નથી લાકડી છટકવાના ને એવા પ્રશ્ન આવે ના ના એવો છટકવાના પ્રશ્ન જ ન આવે કારણ કે ઘણી વખત શું થતું આજુબાજુના લોકોને ડર લાગતો હોય કે આવું થશે તો આપણે ત્યાં લગ્ન પ્રસંગમાં તલવાર ફેરવતા હોય તો અડધા લોકો ડરતા હોય કે ભાઈ આ તલવાર છટકે નહીં તો લાકડીમાં પણ ડર લાગતો હોય લાકડી તો અમારે ફરાવીએ છે તલવાર બી હું ફરાવું છું પણ અમારે વધારે સંસ્કૃતિ લાકડી થી છે એટલે અમે વધારે લાકડી ફરાવ ને આમ તમે જુઓ કે ભરવાડ સમાજના કઈ કાર્યક્રમ હોય તેમાં તો તમને બોલાવતા હશે અન્ય પણ ઓર્ડર મળી રહે હા બહુ લગ્ન સીઝન વગેરે ધાર્મિક પ્રોગ્રામ એમાં બધે જ અમે જઈએ છીએ પ્રોગ્રામ તો મળી એક વાત એ છે કે આ લાકડી તમે ફેરવો છો તો ત્યાંના કેટલી ટીમ તમારી કેટલી જેમ કે તમે એક વચ્ચે ટીમ ટીમનું પણ નામ લીધું કેટલા લોકો તમારી ટીમમાં છે મારી ટીમમાં ચાર જણ છે તમે પોતે સહિત ચાર લોકો છો મારે સહિત ચાર જણ ને તમે કોઈ જગ્યાએ જાઓ તો પછી તમે આખું ગ્રુપમાં લાકડી ફેરવો છો ગ્રુપમાં લાકડી ફેરવો ને એના ચાર્જીસ તમે શું લો છો

તમે પોતે પૈસા કમો પણ લાકડી ફેરવવાના ક્લાસ જે દર્શકો જોઈ રહ્યા છે મને લાગે કદાચ આ નવું છે જયારે શરૂઆત તમે કરી હશે ત્યારે લોકો કીધું પણ હશે કે ભાઈ આવું થોડું હોય તો એ સમય કેવો હતો હા એ સમય હતો પેલા હું લાકડી ભરાવતો કે આ શું કરે છે આમ તે મારો વિરોધ થતો તો પણ હું મારી પ્રગતિમાં કોઈને સામે ધ્યાન ન આપીને હું મારી રીતે ચાલી હતો શું કહેતા લોકો એ સમયે શું કહેતા કે આ હું જ્યાં હોય લાકડા લઈને પહોંચી જાય ને

આગળ તો આ લાકડી શીખશું અને અત્યારની જનરેશનને જણાવવા માગું છું કે આ બધા વ્યસન કરતા આ ધંધો આપણે આ લાકડી શસ્ત્ર શીખો ગરબા વગેરે બધું કરો છો એની કરતા લાઠીબાજી શીખો તો તમારી શરીરની સેફ્ટી બધી સેફટી રે એક એક વાત જણાવો કે ખાવા પીવામાં શું કારણ કે આ બધી વસ્તુઓ કરવા માટે તમે જુઓ કે એટલો સ્ટેમિના પણ જોઈએ તાકાત પણ જોઈએ કોઈ એવી કોઈ ખાસ ખોરાક માં કે પછી દેશી ખોરાક દૂધ દૂધ ને રોટલા દૂધ ને રોટલા એટલે એક જણાવી દો કે સવાર બપોર સાંજ શું હોય છે તમારી રોજિંદ અમારે હા બે ટાઈમ દૂધ રોટલા હોય બપોરે બપોરે શાક અને છાસ અને દહીં માખણ વગેરે એ જ ખાવાનું એ જ ખાવાનું બહાર નું બહાર નું ઓછું કોઈ ટાઈમ દોસ્તાર સાથે નીકળ્યા હોય તો હા

ધન્યવાદ આપ અમારા મહેમાન બન્યા ખાસ કરીને તો મિત્રો આ હતા રાહુલભાઈ છેલ્લા ઘણા દિવસોથી એક વાત હતી કે એમને આપણે ગુજરાત તકની ઓફિસ પાસે બોલાવીએ તેમનો ઇન્ટરવ્યૂ કરીએ આપની સાથે ઓળખાણ કરાવીએ કારણ કે તેમના વિડીયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે અને તમે જુઓ કે જ્યારે જેના વિડીયો વાયરલ થતા હોય ત્યારે લોકોને તેને આ વિશે જાણવાની રૂચિ પણ વધારે હોય કે આ કોણ છે ક્યાંથી આવે છે તેની સફર શું રહી આ બધું લોકોને ખૂબ જાણવું હોય અને અમારો તો આ ધંધો છે અમારું તો આ કામ છે મેં કર્યું આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો લાકડીનો બિઝનેસ લાકડી ફેરવવાનું કામ આપ કઈ રીતે જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આ વિડીયો પસંદ આવ્યો હોય આ ઇન્ટરવ્યુ પસંદ આવ્યું હોય રાહુલભાઈ સાથેની વાત પસંદ આવી હોય તો જરૂરથી શેર કરજો ધન્યવાદ